ભવનાથ મંદિર ખાતે એકસો એકાવન ફૂટની ધજા ચડાવવામાં આવી.
જય ભવનાથ. ભવનાથ મહાદેવ મંદિરના મેનેજર અતુલભાઈ દવે આપ સૌને પ્રણામ. જય ભવનાથ. આપ જોઈ રહ્યા છો કે એકસો એકાવન ફૂટની ધજા જે આશ્રમના માતાજી દ્વારા પરંપરા પ્રમાણે આ ત્રીજા વર્ષે તેમના દ્વારા પધરાવવામાં આવેલી છે. મહાદેવની ધજા જે નોમની ચડે છે, ત્યારબાદ અગિયારસને દિવસે તે લોકોના દ્વારા આ ધજા અહીંયા સ્થાપવામાં આવે છે. આ ધજાના દર્શન માટે, મૃગીકુંડના દર્શન માટે અને ભવનાથ એટલે કે ભવેશ્વર મહાદેવના દર્શન માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટી પડ્યા છે. આપ પણ આ દર્શન કરી આપના જીવનને ધન્ય બનાવો અને આપની દરેક મનોકામના પૂર્ણ કરો એવી હું આપને પ્રાર્થના કરું છું. આ ધજાનું મહત્ત્વ રાત્રિનું એ લોકોનું કહેવાનું એવું છે કે રાત્રે આ મુહૂર્ત જે છે પરંપરા પ્રમાણે એ લોકોનું જે મુહૂર્ત જે છે તે રાતનું હોય છે, કારણ કે મહાદેવની જે ધજા જે છે તે સવારના ચડતી હોય છે. તેથી તેઓ દર વખતે ત્રીજા વર્ષે રાત્રે જ તે આવી અને આ ધજા ચડાવતા હોય છે.